હાય ફ્રેન્ડ્સ, તમે માનશો તમે ઢોકળા ખાઈને પણ તમારું વજન ઘટાડી શકો છો, કારણ કે આજે આપણે કોઈ નોર્મલ ઢોકળા નહીં પણ કોદરીના ઢોકળા બનાવીશું. કોદરી એ એક કોડો મિલેટ છે અને માર્કેટમાં સહેલાઈથી મળી પણ જાય છે. એમાં ફાઇબર, આયર્ન, કેલ્શિયમ અને પ્રોટીન ભરપૂર હોય છે, જે વેઇટ લોસ માટે અને ડાયાબિટીસવાળા માટે એક સુપર ફૂડ છે. અને આ ઢોકળા નોર્મલ ઢોકળા જેવા જ જાળીદાર, સોફ્ટ અને ટેસ્ટી બનશે. ચાલો શરૂ કરીએ. એક કપ જેટલી કોદરી લીધી છે, અડધો કપ ચણાની દાળ લીધી છે. તો આ બંનેને મિક્સ કરી લઈશું, કોદરી અને ચણાની દાળને. હવે પાણી એડ કરી અને સારી રીતે ધોઈ લેવાની છે, પછી એક્સ્ટ્રા પાણી જવા દેવું. તો આ પ્રોસિજર ત્રણ વખત કરી લેવી. તો ત્રણ વખત ધોવાઈ ગયું છે. હવે એક ગ્લાસ પાણી નાખી ઢાંકણ બંધ કરી અને આપણે ચાર કલાક રહેવા દીધું હતું. ચાર કલાકમાં સરસ પલળી ગઈ છે કોદરી અને દાળ. હવે મિક્સચર જારમાં લઈ લઈશું. તો પાણી કાઢી અને લીધું વન ફોર્થ કપ જેટલું પાણી એમાં રહેવા દેવાનું અને ત્રણ ટેબલ સ્પૂન દહીં લેવાનું છે. હવે ઢાંકણ બંધ કરી અને પીસી લઈએ. તો અહીંયા જેમ નોર્મલ ઢોકળાનું આપણે પીસતા હોઈએ એ જ રીતે પીસવાનું છે. સરસ રીતે પીસાઈ ગયું છે, જો આ રીતનું રહેશે. તો હવે આપણે એક વાસણમાં કાઢી લઈએ. તેની અંદર પા ટીસ્પૂન મેથી દાણા ઉમેરી લઈએ, એટલે આથો પણ ઝડપી આવે અને ડાયાબિટીસવાળા માટે મેથી સારી હોય છે. ઢાંકણ બંધ કરી શિયાળો છે એટલે સાત આઠ કલાક તડકામાં રહેવા દેવું. તડકો જાય એવું તરત ઘરમાં કોઈ ખૂણો ગરમ રહેતો હોય ત્યાં રાખી દેવું. તો અહીંયા સરસ હવે મિક્સ કરી લઈએ. મિક્સ થઈ ગયું છે. તો સાત આઠ કલાક આપણે રહેવા દીધા પછી હવે ઢોકળા ઉતારીશું. અહીંયા એક ટીસ્પૂન જીરું એડ કરીએ, એક ટીસ્પૂન મીઠું, પા ટીસ્પૂન હળદર એડ કરીશું અને પા ટીસ્પૂન અજમો, જે પાચન માટે ખૂબ સારો હોય છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. એક ટીસ્પૂન ઓઇલ નાખવાનું છે, મિક્સ કરી લેવાનું. તો આ રીતનું બેટર રહેશે. હવે સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દઈએ. ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લેવાની અને બેટર છે એ બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું, એટલે ઢોકળા બને એ જાળીદાર બને, સોફ્ટ બને. તો બે થાળી ઢોકળા ઉતરશે.
હવે પા ટીસ્પૂન કુકિંગ સોડા નાખીએ અને એક ટીસ્પૂન પાણી ઉપર નાખવાનું છે. સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે બનાવશો તો જાળીદાર બનશે અને સોફ્ટ બનશે અને જરા પણ ડૂચા વળે એવા નહીં બને. પ્લેટમાં લઈ લેવાનું છે. બેટર પ્લેટમાં લીધું. હવે આપણે આ પ્લેટને સ્ટીમ થવા માટે પંદર મિનિટ હાઈ ફ્લેમ ઉપર ઢાંકીને થવા દેવાનું છે. પંદર મિનિટ પછી ચેક કરી લઈએ. જો એકદમ સરસ ફૂલી ગયા છે અને સરસ ચડી ગયા છે. ઉતારી લઈએ. તો આ ઢોકળા ગરમ પણ સારા લાગે છે, ઠંડા પણ સારા લાગે છે. હું ગરમ ગરમ જ કટ કરી રહી છું. તો સ્ક્વેરમાં કટ કરી લઈએ. તમને મનગમતા શેપમાં તમે કટ કરી શકો છો. તો જો હું તમને બતાવું, એકદમ સોફ્ટ બન્યા છે અને ટેસ્ટમાં પણ કોઈ જ ફેર નથી, એકદમ જાળીદાર બન્યા છે. તો બે પ્લેટ ઢોકળા મેં આ રીતે ઉતારી લીધા છે. બધા જ થઈ જાય પછી આપણે વઘાર કરીશું. કડાઈની અંદર ચાર ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકવાનું છે. મેં ચાર ટીપડી ઓઇલ ગરમ કરવા લીધું છે. એક ટીસ્પૂન રાઈ એડ કરીએ. તેની અંદર પાંચ ટીસ્પૂન હિંગ, એક ટેબલ સ્પૂન સફેદ તલ, એક લીલું મરચું સમારેલું જે મોટી સાઈઝનું હતું, અને મીઠા લીમડાના પાન ઉમેરી અને ગેસની ફ્લેમ બંધ કરી આ વઘાર ઢોકળા ઉપર એડ કરી લેવાનો છે. તો બધામાં વઘાર આવી ગયો. હવે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લઈએ. ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરવાનું છે. તો એકદમ ટેસ્ટી પોચા રૂ જેવા કોદરીના ઢોકળા તૈયાર થઈ ગયા છે. ખૂબ જ હેલ્ધી છે. આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો. કમેન્ટ્સ કરીને.